અંકલેશ્વર ખાતે મા શારદાભવન ટાઉનહોલમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે સેવાસેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો રાજ્ય સરકારના વહીવટમાં ઝડપ વધે તે માટે સેવાસેતુ કાર્યક્રમમાં દસમા તબક્કાનો પ્રારંભ થયો છે ત્યારે અંકલેશ્વર નગર સેવા સદનના માં કાર્યક્રમનું ભવન શારદાભવન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેનો ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો સેતુ કાર્યક્રમ હેઠળ પ્રજાજનોને સીધો લાભ મળતા તેઓને સ્થળ પર જ આવકના દાખલા રેશન કાર્ડ આધાર કાર્ડ મા વાત્સલ્ય કાર્ડ માં અમૃતમ કાર્ડની અરજીઓનો સ્વીકાર સિનિયર સિટીઝન પ્રમાણપત્ર પ્રમાણપત્ર દિવ્યાંગ વિધવા સહાય સહાય વૃદ્ધ નિરાધાર લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું નાગરિકોની રજૂઆતનો ઘર આંગળે અને ઝડપી ઉકેલ મળે છે સેવાસેતુ કાર્યક્રમની સાથોસાથ આગેવાનો દ્વારા વૃક્ષારોપણમાં કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશભાઈ કાયસ કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પટેલ

તમામ લાભાર્થીઓને એના લાભો અહિયાં થી મળશે જેવી કે જન્મવાનો દાખલો હોય લગભગ નોંધણી કરવાની હોય આ તમામ પ્રકારની આ સેવાઓ આજે અહીંયાથી થી ઉપલબ્ધ થવાની તમામ અભિનંદન છું